ચોમાસા પહેલા પાલિકાઓએ નવા રસ્તા બનાવવાની કામગીરી પૂર્ણ કરવી પડે છે, તેમજ રસ્તાઓનું ખોદકામ કરેલું હોય તો તેને પૂર્ણ કરવું પડે છે. કેનાલની સાફ સફાઈ કરવી, જાડી ઝાંખરા દૂર કરવા, ડ્રેનેજ લાઇનની કામગીરી પૂર્ણ કરવી, જોખમી વીજપોલનું સમારકામ હાથ ધરવું, વીજ વાયર, વીજ પોલને લગતી તમામ કામગીરી પૂર્ણ કરવી, જોખમી મકાનને ચોમાસા પહેલા ઉતારી લેવા, પમ્પિંગ સ્ટેશન કાર્યરત છે કે કેમ તેની ચકાસણી કરી લેવી, વરસાદી પાણીના નિકાલની પૂરતી વ્યવસ્થા કરી લેવી. આને આપણે પ્રિ-મોન્સૂન કામગીરી પણ કહેતા હોઈએ છીએ. હાલમાં ગુજરાતભરના શહેરોમાં સામાન્ય વરસાદથી કપરી સ્થિતિ સર્જાઈ છે. ચોમાસાની શરૂઆતમાં જ પડેલા વરસાદથી પ્રિ-મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી છે. મોટે ભાગે એવું બને છે કે ચોમાસા સુધી પ્રિ-મોન્સૂન કામગીરી ચાલતી હોય છે. હમણાં જ સુરતથી એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં ચાલુ વરસાદમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ કામ કરી રહ્યા હતા. સામાન્ય સંજોગોમાં ચોમાસા પહેલા આ કામગીરી પૂર્ણ થવી જોઈએ. ગુજરાતભરમાં રહેણાંક વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામાન્ય બની ગઈ છે. ગામડા તો ઠીક, અમદાવાદ, સુરત જેવા મોટા શહેરોની પણ વરસાદને લઈને ઘણી સમસ્યાઓ રહી છે. વીજ પુલ ધરાશાયી થયા હોય કે ભૂવા પડ્યા હોય તેવા બનાવ બનતા જ રહે છે, જેના કારણે લોકોના જીવ પર જોખમ ઊભું થઈ રહ્યું છે. દર વર્ષે આખા રાજ્યની નગરપાલિકા તેમજ મહાનગરપાલિકાઓ દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરી દેવાની હોય છે, પરંતુ નગરોળ તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કર્યા બાદ પણ શહેરોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. તો તેના માટે જવાબદાર કોણ? પ્રિ-મોન્સૂન કામગીરી શબ્દ કદાચ ગુજરાતના દરેક લોકોને કોઠે પડી ગયો હશે. ચોમાસા પહેલા દરેક મહાનગરપાલિકાની જવાબદારી હોય છે કે પ્રિ-મોન્સૂન કામગીરી પૂરી કરી દેવામાં આવે, પરંતુ દર વખતે પ્રિ-મોન્સૂન કામગીરીની મોટી મોટી વાતો થાય છે અને સરવાળે જ્યારે ચોમાસામાં સામાન્ય કે થોડો વધુ વરસાદ થાય એટલે તંત્રની પોલ ખુલી જાય છે. એવું નથી આ કોઈ એક શહેર પૂરતી વાત છે, પણ ગુજરાતભરના મહાનગરો કે અન્ય નાના શહેરોમાં પણ આવી જ સ્થિતિ છે. ક્યાંય પાણી ભરાઈ ગયા તો ક્યાંય રસ્તામાં ભૂવા પડી ગયા ને જેના કારણે અનેક લોકો હેરાન પણ થઈ રહ્યા છે. સવાલ એ છે કે પ્રિ-મોન્સૂન કામગીરી લેખે લાગે એના માટે શું કરવું પડે? સામાન્ય કે થોડો વધુ વરસાદ પણ તંત્રની કહેવાતી મહેનત ઉપર પાણી ફેરવી દે તો એવો કયો પ્રિ-મોન્સૂન પ્લાન હોઈ શકે જેના ઉપર પાણી ન ફેરવાય? પ્રયત્નો પૂરતા નથી કે દાનતનો અભાવ છે? આખરે સાચું કારણ શું હોઈ શકે તે તો હવે તંત્ર જ કહી શકે.
પ્રિ-મોન્સૂન કામગીરી માટે બીપીએમસી એક્ટ અમલમાં છે. બીપીએમસી એક્ટ હેઠળ પંદર જૂન સુધીમાં પ્રિ-મોન્સૂન કામગીરી પૂર્ણ કરી દેવી પડે છે. તમામ મહાનગરપાલિકાઓએ આ એક્ટનું પાલન કરવાનું હોય છે. મોટે ભાગે ચોમાસાની સત્તાવાર તારીખ સુધી પ્રિ-મોન્સૂન કામગીરી પૂર્ણ થતી નથી.